નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં બાળકો પર ચાંદીપુરા વાયરસનું જોખમ મંડાઈ રહ્યું છે, ત્યારે તકેદારીના ભાગરૂપે આરોગ્ય તંત્ર હવે સજાગ બન્યું છે. ડભોઈમાં આરોગ્ય વિભાગ દ્વારા ઠેર ઠેર સર્વે સાથે દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં હાલ ચાંદીપુરા વાયરસ બાળકો માટે ઘાતક પુરવાર થઈ રહ્યો છે. બાળકોના જીવનું જોખમ હોય આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. ડભોઈ આરોગ્ય વિભાગ દ્વારા પણ સતર્કતાના ભાગરૂપે સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના આદેશ અને નગરપાલિકા પ્રમુખ બિરેન શાહના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ સેન્ટરની જુદી જુદી ટીમોએ નગરના પંદર ઉપરાંત વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસને લઈને સર્વે હાથ ધર્યો હતો. મલેરિયા શાખાના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયા સહિત નગરપાલિકાની ટીમ અને અર્બન હેલ્થ સેન્ટરની ટીમ વાયરસને લઈને દવાનો છંટકાવ અને વાયરસ ફેલાવતા જંતુને શોધવા સહિતની કામગીરી હાથ ધરી છે.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના સાહેબના અનુ આદેશ અનુસાર તથા અમારા ડીએમઓ રાહુલ સિંહના સાહેબના અન- આદેશ અનુસાર અમે જુદા જુદા વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસનું જે અત્યારે ચાલી રહ્યું છે એ તકેદારી રૂપે અમે મે- મેથોલ પાવડરનું ડસ્ટિંગ, એન્ટી લાર્વા તથા સ્પ્રેઇંગની કામગીરી અમે દસથી પંદર વિસ્તારોમાં અત્યાર સુધી પૂરી કર્યું છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.